નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં આવેલ શીતળા માતાના મંદિરે આજે હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. આસપાસના ગામડાના તેમજ શહેરના લોકો મોટી સંખ્યામાં મંદિરે વહેલી સવારથી દર્શન કરવા પહોંચ્યા હતા. પવિત્ર શ્રાવણ માસના આજના દિવસે ઠંડુ ખાવાનો રિવાજ છે, ત્યારે સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં આવેલ શીતળા માતાનું મંદિર 215 વર્ષ જૂનું છે અને સ્ટેટ વખતનું આ મંદિર છે. આજે વહેલી સવારથી મંદિરે ભક્તોની લાંબી લાઈનો હતી. સાતમના દિવસે મંદિરે દર્શને આવતા લોકો માતાજીને શ્રીફળ, ચૂંદડી ચડાવે છે. ભક્તો બાળકોના સારા આરોગ્ય અને લાંબા આયુષ્ય માટે માતાજી પાસે પ્રાર્થના કરે છે. આ મંદિરે આજુબાજુના ગામડાના તેમજ શહેરના લોકો મોટી સંખ્યામાં દર્શનાર્થે આવે છે અને માતાજીના આશીર્વાદ મેળવે છે. આ જગ્યા ઉપર શ્રાવણ મહિનાની સાતમ, આઠમ, નોમ અને દસમના 4 દિવસ મોટો મેળો પણ ભરાય છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટે છે. Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.